હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ રામાણી. આજે જીરાની, શેણાની, ધાણા ધાણીની સિઝન બહુ નજીક છે, ઘઉંની. તો આવા ટાઈમે આ એક્વાસીડ કંપની માર્કેટમાં બહુ મોટું એનું નામ છે, એટલી બધી ઝડપથી માર્કેટની અંદર આવી છે. તો એ એક્વાસીડ નામનું એક જીરું એક્વા ચાર અને એક્વા પાંચ માર્કેટમાં મૂક્યું છે, પણ એનો પટ બહુ મહત્વનો હોય. કેવી કેવો પટ મારે છે, મારે આજ તમને એ વાત કરવી છે. આવી બહુ જૂજ કંપની આપણા સૌરાષ્ટ્રની અંદર આવો પટ મારે જીરું આપે. આવો પટ શું કામ મારવો જોઈએ એ તમને કહી દઉં કે શરૂઆતમાં કોઈ બી જીવાત, કોઈ બી ન્યુટ્રન્સ હોય, કોઈ બી માઇક્રો ન્યુટ્રન, મેક્રો ન્યુટ્રન્સ, આ એક એક્વાસીડ કંપનીનું જે બિયારણ આવે છે, સીડ આવે, એને આ આ ન્યુટ્રન્સ, મેક્રો ન્યુટ્રન્સ એનું નામ છે. વડીએસ વડેશિયન કંપની જે અમેરિકાની બહુ મોટી કંપની છે, જે આને એક આપણી ધાનુકા વિટાવેક્સ લઈને આવી છે. તો આ વિટાવેક્સ અને વડેશિયન આનું બહુ મોટું માર્કેટમાં નામ છે અને આની સીડ ટ્રીટમેન્ટ એટલે લગભગ તમે ગણો કે સીડની અંદર સૌથી મોટી ટ્રીટમેન્ટ કહેવાય. આવી ટ્રીટમેન્ટ આપી દો એટલે ઉગવા ટાઈમે કોઈ જાતનો બીજને પ્રોબ્લેમ ન આવે, એનો ઉગાવો સારો આવે, એમાં જાંબુડીઓ ન આવે, એની તાકાતથી ઉગે, એમાં શાખાઓ સારી પડે, એમાં ડાળ સારી પડે, એટલે ઝડપથી એનો ગ્રોથ થાય, ઝડપથી ગ્રોથ થાય. જેનું ઝાડવું મોટું હોય એમાં જ ઉત્પાદનની વાટ રાખવાની. માઇક આંગલું જીરું નીકળે, લાકડું જેવું જીરું નીકળે, એમાં ક્યારેય ઉત્પાદન ન આવે. તો આ જે એક્વાસીડ કંપની છે એ કેવા ન્યુટ્રન્સ આપે હું તમને બતાવવા બતાવી દીધો ભાઈ. આ એક એક્વાસીડનું જે મેક્રો છે, આ એસડીએમ ગણાય આખું આખું નામ. આ મેક્રો એટલે આની અંદર હું હું છે એ તમને બતાવી દઉં કે નાઇટ્રોજન આવે, પોટેશિયમ આવે, કેલ્શિયમ આવે, મેગ્નેશિયમ આવે, બોરોન આવે, આયરન આવે, મેંગેનીઝ આવે, ઓર્ગેનિક કાર્બન આવે. આટલી વસ્તુનો પટ અને સાથે ધાનુકા કંપનીનું વિટાવેક્સ, આ બંને બંને ટ્રીટમેન્ટ આ બીજની અંદર આપવામાં આવે. આ આથી બીજનો ઉગાવો સારો આવે, બીજના તમામ ન્યુટ્રન્સ મળી જાય એટલે જબરજસ્ત ઉગાવો આવે, તાકાતવાળો ઉગો આવે છે. શરૂઆતમાં જાંબુડિયું થતું હોય, ટાઈટનું ન ઉગતું હોય તો બે દિવસ વહેલું ઉગે, તાકાતવાળું ઉગે. કારણ કે કહેવાય છે ને કે સીડ ટ્રીટમેન્ટ શું મહત્વની છે કે કોઈ બાઈને ડિલિવરી આવવાની હોય ને તેની માં ખોરાક કરતી હોય, એ શું કામ ખોરાક કરે? બાળક સારું જન્મે, હુષ્ટપુષ્ટ જન્મે, પૂરા અવયવવાળું જન્મે. આવી જ રીતે કોઈ બી બિયારણને સીડ ટ્રીટમેન્ટ આપવામાં આવે ત્યારે તાકાતમાં ઉગે, બળથી ઉગે અને જબરજસ્ત એનો ઉગાવો આવે, બે દી વહેલો ઉગાવો આવે. કોઈ બી સીડનો ઉગાવો વહેલો આવે એટલે હંમેશા તાકાતમાં ઉગે અને પાકે ત્યાં લગી એનામાં તાકાત જાય નહીં. એના માટે આ સીડ ટ્રીટમેન્ટ બહુ મહત્ત્વની છે. તો આ વડેશિયન કંપની અને આવડી આ વિટાવેક્સ ધાનુકાનું જબરજસ્ત બે ટેકનોલોજી છે અને આ બંનેનો પટ એક્વા સીડ કંપની આપે છે એટલે એનું માર્કેટમાં બહુ મોટું નામ છે અને આવી બહુ ભાગ્યે જ કંપની આપતી હોય. તો આવો આનું જીરું કે શેણા કે ઘઉં મળે ક્યાં? તો ગુજરાત કૃષિ મોલ આટકોટ, ગુજરાત કૃષિ મોલ જસદણ અથવા તો કોઈ બી એરિયામાં મળે છે. ધારો કે કોઈ એરિયામાં નથી મળતું તો તમે અમારો સંપર્ક કરજો, અમે તમને સારા ખેડૂતને સારું બિયારણ મળે એના માટે કોશિશ કરશું, ત્યાં આપવાની કોશિશ કરશું. કંપની ત્યાં આવીને તમને કામ આપશે, તમારા ખેડૂતનો ઉદ્ધાર થશે, તમારા ખેડૂતને સારું બિયારણ મળશે, સારો ઉગાવો આવશે. કોઈ જાતનો પટ તમારે કરવા નથી, સીધું જ દતાળમાં નાખીને વાવી દેવાનું છે. આટલી ટ્રીટમેન્ટ આ કંપની આપે છે. આવી બહુ જૂજ કંપની છે કે આટલી આટલી સરસ ટ્રીટમેન્ટ આપે. અને ઉગાવો તમે એકવાર જોઈ લેજો, જબરજસ્ત ઉગાવો આવશે, સારો ઉગાવો આવશે. તો એકવાસીડનું બિયારણ વાવજો. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.